ચરસનું વજન ત્રણ પોઈન્ટ છસો ચોર્યાસી કિલોગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા પાંચ લાખ બાવન હજાર છસો તથા સૂકા ગાંજાની ભૂકી, જેનું વજન એક પોઈન્ટ પાંચસો બાવીસ કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા પંદર હજાર બસો વીસ સહિત કુલ કિંમત રૂપિયા પાંચ લાખ અડસઠ હજાર ત્રણસો વીસના મુદ્દામાલ સાથે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે એક માણસને ઝડપી લઈ આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર, ભાવનગર રેન્જ, ભાવનગર તથા પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ, ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર કે એસ પટેલ તથા એલસીબીના અધિકારી સ્ટાફના માણસોને ભાવનગર શહેર, ગ્રામ્ય વિસ્તારમાંથી દારૂ, જુગારની તથા નાર્કોટિક્સને લગતી ગેરકાયદેસરની પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા સૂચના આપી હતી. તારીખ ચોવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ ભાવનગર એલસીબી સ્ટાફને બાતમી રાહે હકીકત મળી હતી કે હિંમતભાઈ ઉર્ફે ભડુબાબુભાઈ ચુડાસમા, રહે ધાંધણી નવો પૂર્વ, આમલી ફળીવાળી શેરી, તાલુકો શિહોર, જિલ્લો ભાવનગર વાળાએ પોતાના કબજા ભોગવટાના ઘરમાં ગાંજો તથા ચરસ રાખી વેચાણ કરે છે. જે બાતમીના આધારે રેડનું આયોજન કરી બાતમીવાળી જગ્યાએ રેડ કરતા આરોપી મળી આવ્યો હતો અને ચરસ તથા ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો, જે અંગે તેના વિરુદ્ધ શિહોર પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. Reporter Firoz Malik, Janadesh news, Bhavnagar.